ભુજમાં હવેથી જો કોઈ પાણીનો બગાડ કરશે તો પાણીના કનેક્શન કાપી દેવામાં આવશે, તેમજ ખોદકામ દરમિયાન પણ જો લાઇનને નુકસાન થશે તો જવાબદાર જે તે એજન્સી રહેશે, તેમજ ભરપાઈ પણ એજન્સી જ કરશે. ત્યારે શહેરમાં પાણીનો બગાડ અટકાવવાના ભાગરૂપે નગરપાલિકા દ્વારા જાગૃતતા ફેલાવવામાં આવી હતી, તેમજ ભુજ ખાતે પાલિકાની મીટિંગ પણ બોલાવવામાં આવી હતી, જેમાં પાણીનો બગાડ અટકાવવાના ભાગરૂપે કેટલાક આકરા નિર્ણયો પણ લેવામાં આવ્યા હતા. ત્યારે ભુજમાં મોટાભાગના વિસ્તારોમાં એકાંતરે પાણીનું વિતરણ કરવામાં આવે છે, ત્યારે ઘણી સોસાયટીમાં પાણીનો બગાડ તેમજ ટાંકામાં પાણીના બોલવાલ ન હોવાને કારણે પાણી રસ્તા ઉપર વહી નીકળે છે અને પાણીનો બગાડ થાય છે. ત્યારે હવેથી ભુજ નગરપાલિકાની વોટર સપ્લાય દ્વારા દરેક વિસ્તારમાં વાલમેન દ્વારા રહેણાંકોમાં ટાંકાના બોલવાલ લગાવવામાં આવશે તેવી સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ પાણીનો બગાડ થશે તો પાણીને કનેક્શન કાપવામાં આવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.